નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ 7 જુલાઈથી લઈને 12 જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં કઈ સિસ્ટમ કામ કરશે જે ગુજરાતને અસર કરશે. સૌપ્રથમ મહત્વના સમાચાર જણાવી દઈએ તો અમદાવાદ અને રાજકોટમાં ગઈકાલે ધોધમાર વરસાદ પડ્યો છે. ડાંગના ભેગુ ધોધમાં પ્રવાહ વધતા માંડ માંડ પ્રવાસીઓએ પોતાનો જીવ પણ બચાવ્યો હતો. મહત્વનું છે કે પૂર્ણા નદીમાં પૂર આવતા નવસારીમાં લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, બીજી તરફ ગુજરાતમાં વરસાદની આગાહીની વાત કરીએ તો આજે તારીખ 7 જુલાઈના રોજ ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી 48 કલાક દરમિયાન અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ મિત્રો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. ત્યારે મિત્રો, બીજી તરફ ગત 24 કલાકમાં 204થી વધુ તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો છે. મહત્વનું છે કે જેમાં સૌથી વધુ અરવલ્લીના ભિલોડામાં 6.25 ઇંચ જેટલો વરસાદ મિત્રો થઈ ગયો છે. વ્યારામાં પણ 5.75 ઇંચ, ડોલવણમાં 5.25 ઇંચ, પલસાણામાં 5 ઇંચ, કપરાડા, સોનગઢ અને સુરતમાં પણ 4.75 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. આ ઉપરાંત રાજ્યના 50 તાલુકામાં 2 ઇંચથી પણ વધુ વરસાદ નોંધાઈ ગયો છે, જ્યારે 93 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, મહત્વનું છે કે અત્યારે ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ પણ સર્જાઈ ગયો છે. બીજી તરફ ગુજરાતમાં જે વરસાદની ટકાવારી છે તેની એવરેજ ટકાવારીની વાત કરીએ તો 43.76% જેટલો વરસાદ થઈ ગયો છે. અને આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે 15 જુલાઈ સુધીમાં ગુજરાતમાં 50% કે તેથી વધુ વરસાદ થઈ શકે છે, તો તે પ્રમાણે આપણને આંકડો પણ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, વિસ્તારો પ્રમાણે જણાવીએ તો કચ્છમાં અત્યાર સુધીનો 41.78% વરસાદ થઈ ગયો છે. ઉત્તર ગુજરાતમાં મિત્રો 39.15% વરસાદ થયો છે, જ્યારે મધ્ય ગુજરાતમાં 42.42% વરસાદ થયો છે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો 43.71% વરસાદ થયો છે અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો 47.41% વરસાદ થયો છે. એટલે દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદ જોવા મળ્યો છે. મહત્વનું છે કે મિત્રો, હજુ પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદનું તાંડવ યથાવત રહેશે, કારણ કે દક્ષિણ ગુજરાત જે એવો વિસ્તાર છે કે જેમાં ટફ રેખા લાંબા ગાળાની જોવા મળી છે, જેમાં દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની વરસાદની ટફ રેખા જોવા મળી છે. ત્યારે મિત્રો, બીજી તરફ જુલાઈ મહિનામાં કેવો વરસાદ રહેશે અને સામાન્યથી વધુ વરસાદ કેવો થશે તે પણ હવામાન વિભાગે જણાવ્યું છે. ગુજરાતમાં જુલાઈમાં પણ સામાન્યથી વધુ વરસાદની શક્યતા છે. ભારતીય હવામાન વિભાગે સોમવારે રજૂ કરેલા જુલાઈ મહિનાના પૂર્વ અનુમાન મુજબ દેશમાં 106%થી વધુ વરસાદની શક્યતા રહે છે. ગુજરાતમાં જુલાઈનું પૂર્વ અનુમાન જોઈએ તો રાજ્યના બાકી વિસ્તારોમાં સામાન્યથી વધુ વરસાદની શક્યતા છે, એટલે કે મોટાભાગના વિસ્તારમાં વરસાદના સંકેત રહેલા છે. ત્યારે મિત્રો, બીજી તરફ હવે વાત કરીએ તો વિશ્વામિત્રી નદીની જે જળ સપાટી છે એ 12 ફૂટે વહી રહી છે, એટલે 2 કલાકમાં 1.5 ઇંચ વરસાદ થઈ ગયો હતો. શહેરના માર્ગો નદીમાં ફેરવાયા હતા. દુકાનદારો ચિંતામાં છે અને અત્યારે તંત્ર એલર્ટ મોડ ઉપર રાખી દેવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, બીજી તરફ હિમાચલ પ્રદેશની વાત કરીએ તો હિમાચલમાં એક કાર છે એ ખીણમાં ખાબકી ગઈ હતી, જેમાં 4 વ્યક્તિઓના મોત પણ થયા છે. અત્યાર સુધીમાં 82 લોકોએ મિત્રો જીવ ગુમાવ્યા છે. મધ્યપ્રદેશના શહડોલમાં હોસ્પિટલ આખી આખી પાણીમાં ડૂબી ગઈ છે અને નાસિકમાં મંદિરો પર ડૂબવાની ઘટના સામે આવી રહી છે. ત્યારે મિત્રો, હવે ગુજરાતની વાત કરીએ તો આવનારા દિવસોમાં ગુજરાતમાં કેવું રહેશે હવામાન? તો મિત્રો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં તારીખ પ્રમાણે વાત કરીએ તો 7 જુલાઈની રોજ heavy rain, very heavy rain થઈ શકે છે, થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને લાઇટિંગ પણ જોવા મળી શકે છે. 8 જુલાઈની વાત કરીએ તો હેવી રેન થઈ શકે છે, થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને લાઇટિંગ જોવા મળે છે. એટલે કે મિત્રો, 8થી લઈને 11 જુલાઈમાં સેમ છે, જેમાં હેવી રેન જોવા મળશે, થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને લાઇટિંગ જોવા મળશે. જ્યારે મિત્રો, સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરીએ તો આજે 7 જુલાઈના રોજ હેવી રેન થઈ શકે છે, 8 જુલાઈના રોજ થંડરસ્ટોર્મ અને લાઇટિંગ પણ થઈ શકે છે. એટલે મિત્રો, 8, 9 અને 10 જુલાઈની સેમ આગાહી છે. ત્યારબાદ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થાય, એટલે કે 11, 12 અને 13 જુલાઈથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થાય. જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ 12 અને 13 તારીખની આસપાસ વરસાદે સામાન્ય વિરામ લે તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, મહત્વનું છે કે અત્યારે ગુજરાતના અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ થઈ રહ્યો છે, જેમાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે અને યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. મહત્વનું છે કે અત્યારે મિત્રો, કચ્છમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ છવાઈ જશે. ઉપરાંત ઉત્તર ગુજરાતના જે ભાગો છે તેમાં પણ બનાસકાંઠા હોય, પાટણ સહિત અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે. બીજી તરફ મિત્રો, અમરેલી હોય, ભાવનગર હોય, ઉપરાંત સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ અને ભરૂચના પણ અનેક વિસ્તારોમાં કહી શકાય કે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને જે યલો એલર્ટ છે તે વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પણ થઈ શકે છે. ત્યારે મિત્રો, હવે સિસ્ટમની વાત કરીએ તો આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે back to back cyclonic system સર્જાઈ રહ્યા છે અને 9 તારીખથી આ સિસ્ટમમાં મધ્ય ભારત તરફ આગળ વધશે. પરંતુ મિત્રો, જે આપણે દિશા દર્શાવી હતી તે ગુજરાતની જગ્યાએ તે થોડું ઉત્તર તરફ આગળ વધે અને આવનારા દિવસોમાં સામાન્ય ગુજરાતમાં વરસાદ વિરામ લે તેવી શક્યતા છે. એટલે કે અત્યારે જે ભારેથી અતિભારે વરસાદ છે, આગામી 3થી 4 દિવસ બાદ એ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થાય. ઉપરાંત ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં ડબલ્યુડી, મધ્ય ભારતમાં સાયક્લોનિક સિસ્ટમ અને બંગાળની ખાડીમાં આવનારા દિવસોમાં ફરીથી સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે. પરંતુ મિત્રો, અત્યારે જે વરસાદ થઈ રહ્યો છે તે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજવાળા પવનો સર્જાય છે અને તેના લીધે થઈને લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય છે અને તેના લીધે થઈને મિત્રો, વરસાદ જોવા મળતો હોય છે. ત્યારે મિત્રો, બીજી તરફ આગામી 8 દિવસનું પૂર્વાનુમાન જણાવીએ તો આગામી 8 દિવસ દરમિયાન મધ્ય ભારત સૌથી એક્ટિવ રહેશે. ઉત્તર ભારત, પૂર્વ ભારતના અનેક ભાગોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ થાય અને મેઘતાંડવ જોવા મળે તેવી શક્યતા છે. ઉત્તર ભારતના અનેક વિસ્તારોમાં એક વિનાશક વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે અને એની સામાન્ય અસર આપણને ગુજરાતને મળશે. એટલે છૂટો છવાયો વરસાદ તો આપણને 20-22 જુલાઈ સુધી ચોક્કસથી મળવાનો છે અને ત્યારબાદનો જે અપડેટ હશે તમને તમામ પ્રકારની માહિતી આપતા રહીશું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.